નમસ્કાર મિત્રો, આપણા ભારત દેશમાં દરેક સ્થળે અવનવી વાનગીઓના વખાણ થતા હોય છે અને તેમાં ગુજરાતી વાનગીઓની તો વાત જ ન થાય. ખમણ, ઢોકળા, ઘૂઘરા, જલેબી, ફાફડા જેવી અનેક વાનગીઓ છે. પરંતુ મિત્રો, જ્યારે દાહોદ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં કોઈ આવ્યું હોય અને ફરી પાછું આવવાની જીદ ના કરે તો પછી આપણો દાહોદ જિલ્લો વખણાય કેમ? કેમ કે દાહોદમાં જે આવે છે અને જો પછી તેની સામે પાછું દાહોદનું નામ લેવામાં આવે તો એના મોઢામાં પાણી આવી જ જાય છે. આપણો દાહોદ જિલ્લો એટલો વખણાય જ છે. મકાઈનો રોટલો અને તેની સાથે પાછી ચણાની ભાજી, વાહ મિત્રો, મને તો હમણાં જ ખાવાનું મન થઈ ગયું. અને એથી વિશેષ ઘણું જ છે મિત્રો દાહોદ જિલ્લામાં. મિત્રો, તમે એકવાર અમારા દાહોદ જિલ્લામાં આદિવાસી વિસ્તારની મુલાકાત તો લઈ જુઓ, તમને ત્યાં જ રહેવાનું મન થઈ જશે. તમે વિચારશો કે શું છે દાહોદ જિલ્લામાં? મિત્રો, દાહોદમાં પરંપરા છે સંસ્કારોની, સંસ્કૃતિ છે આદિવાસીઓની, દાહોદમાં સ્મૃતિ છે પ્રકૃતિની અને આવી સંસ્કૃતિ અને પ્રકૃતિના પૂજક છે આદિવાસી. આદિવાસી સમાજમાં રહેવાનો ગર્વ તો હર કોઈને હોય અને હું પણ એક આદિવાસી છું તો મને પણ આદિવાસીનો ગર્વ છે અને આ ગર્વ ભારતના દરેક નાગરિકને હોવો જોઈએ પોતાના સમાજ પર, પોતાના રાજ્ય અને પોતાના દેશ પર. મિત્રો, આ વિડીયો દ્વારા હું કોઈ પણ પ્રકારની જાતિ કે સામાજિક યુક્તિને અંજામ આપવા માંગતો નથી, પણ હું મારી આ યુટ્યુબ ચેનલ દ્વારા સામાજિક, રાજકીય અને રાષ્ટ્રીય યુવાનો જાગૃતિ માટે એક નાનકડો પ્રયાસ કરું છું અને તેના માટે હું અવારનવાર નવી નવી પદ્ધતિથી નવા નવા સમાચારના રૂપમાં આપની સમક્ષ વિડીયોની રજૂઆત કરું છું. જો આપ પણ મારી વિચારધારાથી સહમત છો ને તમે પણ ઈચ્છો છો કે આપણા સમાજના લોકો અને તેમની અંદર રહેલી કળાને બહાર લાવવા તથા તેમની અંદર કંઈ બદલાણ અને સુધારણાની જરૂર છે તો મને સપોર્ટ કરો ને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો કે જેથી આવી સારી વાતો અને સારા વિડીયોની મદદથી આપણા સમાજમાં કંઈક નવું જોવાની આપણી ઈચ્છાની આશામાં વધારો થાય. તો વધારે સમય ન લેતા મિત્રો, ચાલો વિડીયોને આગળ વધારીએ. અને તમે વિચારશો કે આ શાની વાત કરવા આજે હું જઈ રહ્યો છું. તો મિત્રો, આજે વાત કરીએ દાહોદના ધાનપુર તાલુકામાં આવેલા દિનેશભાઈની, જેઓ દાળ પાનિયાની વાનગી બનાવવામાં વખણાય છે અને દાહોદની આ દાળ પાનિયાની વાનગીની મદદથી દાહોદના આદિવાસી સમાજનું નામ ઊંચું કરવામાં આપણા દિનેશભાઈ રાઠોડનું નામ આવશે. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલા મેનપુર ગામમાં રહેતા દિનેશભાઈ સનાભાઈ રાઠોડ, જેઓ દાળ અને Paniya આદિવાસી પરંપરાગત રીતે બનાવે છે. તેઓના Dal Paniya ખૂબ જ વખણાય છે. દાહોદમાં ઘણા જ પ્રવાસન સ્થળો છે, જેમાં જે પણ પ્રવાસી કે સહેલાણી આવે છે તેમાં અનેક પ્રવાસીઓ અહીંના Dal Paniya ખાધા વગર જતા નથી.
અમે દિનેશભાઈની મુલાકાત લીધી અને તેમને પૂછ્યું કે દાળ પાનિયાની વાનગીમાં તમે કઈ રીતે બનાવો છો અને શું નાખો છો? ત્યારે તેમણે જણાવ્યું કે મકાઈના કકરા લોટમાં દૂધ, ઘી, મીઠું અને જીરું નાખીને તેને બરાબર ચીકણા લોટ ન થાય ત્યાં સુધી મસળવામાં આવે છે અને પછી તેને નાના નાના ગોળ આકારમાં લુવા બનાવીને આંકડો એટલે આદિવાસી ભાષામાં આંકોડિયો તેના પાનમાં મૂકીને જંગલમાંથી વીણેલા સ્પેશિયલ અણિયાળા છાણા પર બંને બાજુથી બરાબર શેકવામાં આવે છે. અને દિનેશભાઈના જણાવ્યા પ્રમાણે પાનિયા જે મકાઈના લોટમાં બનાવવામાં આવે છે તેને દાળ એટલે દાળ અડદની ફોતરા સાથેની દાળ ચૂલા પર બાફીને તેમાં અલગથી બનાવેલો આખો ગરમ મસાલો અને તેની સાથે દેશી ટામેટાં, આદુ, લસણ અને ધાણા પથ્થરની ખાંડણીમાં વાટેલો લસણ, આદુ અને લાલ મરચાંનો અલગ મિક્સ મસાલો મિક્સ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જેને ડ્રાય ચટણી કહીએ છીએ ને, એવી લાલ ચટણી થોડી કકરી અને પથ્થરમાં જ ખાંડેલી દેશી લાલ મરચાં, જીરું, આદુ અને આખા ધાણાને મિક્સ કરીને વાટીને તૈયાર કરાય છે. દાળ પાનિયાની દાળમાં શુદ્ધ અને ચોખ્ખું ઘી નાખવામાં આવે છે અને તેની સુગંધ જે હોય છે ને મિત્રો, તે આજુબાજુમાં જે પણ હોય તેને લલચાવે એવી જ હોય છે. દાહોદના ફરવાલાયક સ્થળોમાં નલધા ધોધ, રતન મહાલ, ઉધાલ, મહુડા, કેદારનાથ મંદિર, કાલી ડેમ, બાવકા દેવળ તેમજ દાહોદના અન્ય સ્થળો ફરવા આવતા અનેક પ્રવાસીઓ પ્રવાસ કર્યા પછી અહીંના દાળ પાનિયાની યાદ તો આવતી જ હોય છે અને તેઓ અહીંથી દાળ પાનિયા ખાધા વગર જતા જ નથી. તેઓ આખો દિવસ અહીંયા પ્રવાસ અને અવનવી રમતો રમીને વાડીઓમાં ફરે છે અને આખો દિવસ અહીં સમય પસાર કરીને પછી દાળ પાણી આરોગીને પછી જ અહીંથી જાય છે. મિત્રો, તમે દાહોદ જિલ્લાને તો ખૂબ ઓળખતા જ હશો, પણ જેઓ નથી જાણતા તેઓને દાહોદ જિલ્લાની થોડી ઓળખાણ આપી દઉં. ગુજરાતની પૂર્વ સરહદ પર આવેલા આદિવાસી જિલ્લા તરીકે નામના પામેલો એટલે દાહોદ. આમ તો દાહોદનું નામ દોહદ છે, કેમ કે તે મધ્યપ્રદેશ અને ગુજરાત રાજ્યને જોડતો જિલ્લો છે. બંને રાજ્યની સીમાને હદ પર આવેલો હોવાથી દાહોદને દોહદ કહેવાતું હતું, પરંતુ ત્યાંના મૂળ આદિવાસીઓની મૂળ સ્થાનિક આદિવાસી ભાષા માટે મોટેભાગે હિન્દી ગુજરાતી મિક્સ હોવાથી સમય જતાં દોહદમાંથી દાહોદ નામ થઈ ગયું. દાહોદ જિલ્લામાં મોટાભાગે આદિવાસીઓની વસ્તી રહેલી છે, જેઓના વનવગડા સાથે અન્ય નાતો હોય છે. દાહોદમાં દરેક ધર્મ જાતિના લોકો રહે છે, જેમ કે ભીલ, પટેલિયા, કોળી, પટેલ, રાજપૂત, મુસ્લિમ, ખ્રિસ્તી, જૈન, સિંધી, વાલ્મીકી, વણકર, કુંભાર અને બ્રાહ્મણ જેવા અનેક સંસ્કૃતિના સુગમ સમન્વય એટલે સરહદી જિલ્લો દાહોદ. દાહોદ જિલ્લામાં મોટાભાગે આદિવાસીઓની વસ્તી રહેલી છે.
તેના માટે મહત્તમ પ્રજા આદિવાસી હોવાને નાતે ત્યાં આવનાર દરેકને પ્રેમથી આવકાર આપે છે, પછી ભલેને સામેવાળી વ્યક્તિ અજાણી કેમ ના હોય. દાહોદની વાત હોય અને ત્યાંની સંસ્કૃતિની વાત કરીએ ત્યારે એમ થાય કે આદિવાસી લોકોની ત્યાંની મહેમાનગતિ તો જોવા લાયક જ હોય છે. અને હજી કંઈ ખૂટે છે દાહોદની સંસ્કૃતિને શબ્દોમાં વર્ણવીએ તો અર્થાત તેને અમુક શબ્દોમાં બાંધવી જે બિલકુલ અશક્ય છે, કારણ કે દાહોદની સંસ્કૃતિને સમજવા માટે ફક્ત સમય જ નહીં પરંતુ ભાવ પણ જરૂરી છે, કારણ કે ત્યાંના લોકો ભોળા અને સ્વભાવે મળતાવડા હોય છે. તેમનો આવકાર પણ એટલો જ મીઠો હોય છે. ધન્યવાદ મિત્રો, મારો વિડીયો નિહાળ્યો માટે આભાર. મારા વિડીયોને જો તમે પસંદ કર્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવી સારી બાબતો અને સારો વિડીયો હું તમારી સામે લઈને આવી શકું. ધન્યવાદ.